નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ sanjay પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બાળ મિત્રો, આજે આપણે ધોરણ 3 વિષય છે ગણિત, તેમાં સ્વઅધ્યયન પોથીનો ભાગ 1, ભાગ 1ની અંદર પ્રકરણ 1નો સમાવેશ થાય છે, જેનું નામ છે ક્યાંથી જોવું. તેની સ્વઅધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર મેળવવાના છીએ. પરંતુ તે પહેલાં જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલ જરૂર સબસ્ક્રાઇબ કરે, વિડીયો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે અમારી એપ્લિકેશન વિશ્વગુરુ સંજય પટેલ તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં સર્ચ કરી ઇન્સ્ટોલ કરો. તદ્દન ફ્રી એપ છે, કોઈપણ પ્રકારનો ચાર્જ આપની પાસેથી લેવામાં આવતો નથી. શરૂઆતની સ્ક્રીન આવી જોવા મળશે, તેમાં સ્વઅધ્યયન પોથી પર ક્લિક કરી ધોરણ 3 પસંદ કરી વિષય ગણિત પર ક્લિક કરતા વિડીયોના ઓપ્શન પરથી તમે વિડીયો જોઈ શકશો અને પીડીએફના ઓપ્શન પરથી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો. ખૂબ જ સારી એપ છે, એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. તો ચાલો શરૂ કરીએ સ્વઅધ્યયન પોથી ભાગ 1 ધોરણ 3નો ગણિતની અંદર પ્રકરણ 1 ક્યાંથી જોવું તેનું સોલ્યુશન જોઈએ. સૌપ્રથમ છે પ્રશ્ન 1, નીચેના ચિત્રો મેળવવા એટલે કે જોવા માટે ક્યાંથી તમે જોઈ શકો તે એની નીચે લીટી દોરવાની છે. તો આ ગાડીનું ચિત્ર છે, તો આપણે ધાબા ઉપર જઈ અને નીચે ગાડી પડી હોય તો જોઈએ તો આપણને ઉપરથી આવી ગાડી લાગે તો ઉપરથી લખી શકાય. હવે આ ગાડી છે એ આડી પડી હોય એટલે બાજુમાંથી જુઓ તો આપણને આવી ગાડી લાગે, તો બાજુમાં એક જ સાઈડ આપણને દેખાશે તો બાજુથી લખાશે. આ ગાડીને આપણે જોઈએ તો આગળની નંબર પ્લેટ દેખાશે, આગળનો કાચ દેખાશે, એનો મતલબ કે તમે આ બાજુ ઊભા છો તો સામેથી આવી દેખાશે. હવે આ વસ્તુ છે તો એ કેવું દેખાશે તો ઉપરથી આવશે. હવે જે આ છે તે તેને ઉપરથી આ રીતે જોઈ શકાય. નીચે આપેલા ટપકાની મદદથી પેટર્ન ડિઝાઇન બનાવો. અહીંયા જો ડિઝાઇન બનાવેલી છે તો આ રીતે તમે ડિઝાઇન બનાવી શકશો. ડિઝાઇન બનાવવા માટે એક લીટી આમ દોરી દેવાની, આ ટપકા આ રીતે જોઈન કરી દેવાના, આ રીતે આખી ચોકડી બનાવી દેવાની, ત્યારબાદ અહીંયાથી આ રીતે તમે બનાવી શકશો. આ ઘર છે તો અહીંયા માટે ચોરસ બનાવી દેવાનું, અહીંયા આ રીતે તમે જોઈન કરી શકશો, આ છાપરું બનાવી દેવાનું, તો આ રીતે તમે પેટર્ન બનાવી શકશો. નીચે આપેલા ટપકાને જોડી ચોરસ અને લંબચોરસ દોરો. ચોરસ એટલે બધી બાજુ સરખી હોય તો આ બાજુ પણ 3 ટપકા જોડવાના, ઊભા પણ 3 ટપકા, આડા પણ 3 ટપકા અને આ રીતે પણ 3 ટપકા. તો આ શું બન્યું? ચોરસ બન્યું. અહીંયાથી 1 અને 2, અહીંયાથી 1 અને 2, અહીંયા બીજું ટપકું, આ બીજું ટપકું, તો આ પણ ચોરસ બન્યું. તે જ રીતે આ છે તે પણ ચોરસ બને છે. હવે આડા છે 4 ટપકા, નીચે પણ 4 ટપકા, ઊભા 3, આ બાજુમાં પણ 3, તો આ લંબચોરસ બન્યો, એટલે કે બધી બાજુ સરખી હોય નહીં, તો આ રીતે તમે લંબચોરસ બનાવી શકો. તે જ રીતે જોઈએ તો અહીંયા 1, આ 2, 3 અને 4 ટપકા, અહીંથી આ 1, 2, 3 અને 4 ટપકા, અહીંયાથી આ 1, 2, 3 અને 4 ટપકા, તો આ પણ ચોરસ બને છે. નીચે આપેલા બિંદુઓની ગોઠવણીથી નીચેની વસ્તુના ચિત્ર દોરો. તો પેન્સિલ છે, થોડું નાનું કરી દઉં સ્ક્રીન એટલે તમને દેખાય. તો પેન્સિલ છે તો આ રીતે તમારે પેન્સિલ દોરવાની છે. અહીંયા આ પેન્સિલ દોરેલી છે. બેટ છે તો આ રીતે બેટ તમારે દોરવાનું છે. આ સીસી છે, આપણે દવાની સીસી કે એવું હોય ને એવું આ સીસી દોરેલી છે. ત્યારબાદ અહીંયા પુસ્તક, આ રીતે પુસ્તક દોરવાનું છે અને આ રીતે ચશ્મા દોરવાના છે. તો આ રીતે તમે દોરી શકશો. પ્રશ્ન 5, નીચે આપેલા અડધા ચિત્રોને અરીસામાં જુઓ અને ચિત્ર પૂર્ણ કરો. તો અહીંયા અડધું ચિત્ર આપેલું છે, આટલું આ ભાગનું આપણને ચિત્ર આપેલું છે, અરીસામાં જોવાનું છે અથવા તો તમારે મોબાઈલ લેવાનો છે, મોબાઈલની સ્ક્રીન બંધ રાખવાની છે, મોબાઈલ ચાલુ કરવાનો નથી. મોબાઈલ છે આ બાજુ મૂકવાનો છે, એની સ્ક્રીન આ બાજુ રાખવાની છે. હવે સ્ક્રીનમાં આ ચિત્ર જોઈશું ત્યારે આખો શર્ટ આપણને તૈયાર થયેલો બતાવશે. ઓકે, તો એ રીતે તમારે દોરવાનું છે અથવા આ બાજુ જેવો ભાગ છે એ આ રીતે તમે દોરી શકશો. આ પાંદડું છે તો અહીંયા તમારે મોબાઈલ મૂકવાનો છે, આ બાજુ તમારે જોવાનું છે, જુઓ તો આખું પાંદડું દેખાશે. તે રીતે આ ટોપી, અહીંયા મોબાઈલ મૂકવાનો અને આ બાજુ જોશો તો આખું ચિત્ર દેખાશે. તો આ રીતે તમારે ચિત્ર છે આખું પૂર્ણ કરવાનું છે. સ્વાભાવિક છે, અરીસો કોઈના ઘરે હોય ના પણ હોય તો મોબાઈલનો સીધો ઉપયોગ છે, મોબાઈલ બધાના ઘરે હશે, મોબાઈલનો ઉપયોગ કરી શકશો. નીચે આપેલા ચિત્ર નંબર 1 પરથી બાજુના ચિત્રોને લીટી વડે સરખા ભાગ દોરી શકાશે. તો જે ચિત્રને સરખા ભાગે દોરી શકાય ત્યાં લીટી દોરવાની છે. તો એટલે કે એવું કે જે જગ્યાએ તમે લીટી દોરો છો તો લીટી દોરેલી એ જગ્યાએ દોરવાની કે જ્યાં તમે અરીસો અથવા મોબાઈલ મૂકો તો બાજુમાં જે અરીસાની અંદર જેવું દેખાય એવું આપણને અહીંયા બાજુમાં દેખાવું જોઈએ. તો અહીંયા અરીસો મૂકી અને જોઈ લેજો. પતંગિયું છે તો અહીંયા તમે અરીસો મૂકી અને જોઈ લેજો, બંને બાજુ આવું સરખું જ પતંગિયું લાગશે. અહીંયા લંબચોરસમાં બે જગ્યા મળે, એક આ જગ્યાએ મૂકો તો પણ આપણને સરખું આકૃતિ દેખાય, આ જગ્યાએ મૂકો તો પણ સરખી આકૃતિ દેખાય. અહીંયા કંઈ આવશે નહીં, કારણ કે એવી કોઈ જગ્યા નથી કે જ્યાં અરીસો મૂકી અને તમે દોરી શકો. અહીંયા આ જગ્યાએ અરીસો મૂકો, બંને બાજુ સરખું દેખાશે. એની અંદર અહીંયા, ડીની અંદર અહીંયા, એચની અંદર 2 મળશે, એક્સની અંદર આ 1 અને 2 મળશે, વાયની અંદર 1. આ જગ્યા 11માં આ જગ્યા ઉપર મૂકશો તો બંને બાજુ સરખું દેખાશે. કમા કંઈ આવે નહીં, કારણ કે એવું બંને બાજુ સરખું દેખાય એવું કંઈ છે નહીં. હવે આ જે ચિત્ર છે તેમાં અહીંયા મૂકશો તો દેખાશે. હવે આ એક છે, અહીંયા ખોટું થઈ ગયું છે, અહીંયા કંઈ આવશે નહીં, કારણ કે આ રીતે જો ભાગ કરો તો આ જે આ બંને સાઈડ બદલાઈ જાય છે, એટલા માટે 18માં કંઈ કરવાનું નથી, એ કઈ જગ્યાએ લીટી દોરી શકાશે નહીં. નીચે આપેલી વસ્તુઓને જોવા માટે સાચા શબ્દની નીચે લીટી કરો. તો આ જોવું હોય તો ઉપરથી આપણે જોવું પડે, તો અહીંયા ઉપરથી આ સમડી છે, તો સમડી છે ઉપર ઉડતી હોય તો આપણને નીચેથી કેવી દેખાય? આવી દેખાય, કારણ કે એનું મોઢું પણ નીચેની તરફ છે, તો નીચેથી આવી દેખાશે. આ જે છે તે સામેથી આપણને આવું દેખાશે અથવા બાજુમાંથી પણ લખી શકાય. બાજુમાં અહીંયા આપેલું નથી માટે સામેથી કરીશું આપણે. નીચે આપેલા ટપકાની મદદથી ત્રિકોણ અને ષટકોણ બનાવો. તો અહીંયા આ રીતે તમે ત્રિકોણ, આ બાજુ જેટલી લાઈન જેટલા ટપકા લો એટલા ટપકા આ બાજુ જવા દેવાના અને આ ત્રિકોણ બનાવી શકાય. ષટકોણને 6 બાજુ હોય, 1 2 3 4 5 અને 6. ષટ એટલે 6, 6 રીતે આ રીતે 6 બાજુવાળું ષટકોણ બનાવવાનું છે. નીચે આપેલા ચિત્રોનો બીજો અડધો ભાગ દોરો. અડધો ભાગ દોરવા માટે તમારે અહીંયા મોબાઈલ મૂકવાનો, મોબાઈલ મૂકો અને જોવો તો તમને આ આખી કાતર દોરેલી, કાતર બનેલી બતાવશે. તો એ રીતે તમારે અહીંયા બાજુમાં પણ દોરવાનું છે. તે જ રીતે પતંગિયાની પણ અહીંયા આ રીતે આ અધૂરું છે તો અહીંયા આ રીતે તમારે દોરવાનું છે. અહીંયા આ રીતે કલર પૂર દેવાનો છે, તો આ રીતે તમે દોરી શકશો. કયા ચિત્રને તૂટક રેખાથી વિભાજિત કરી તો બે સમાન ભાગ પડે? તો બે સરખા ભાગ, તૂટક રેખાથી વિભાજિત કરી તો બે સમાન ભાગ પડે. તો અહીંયા જુઓ તમે, અહીંયા તમે તૂટક રેખા દોરો આ રીતે તો બે સરખા ભાગ થાય છે, કારણ કે આ બાજુ પણ સરખું અને આ બાજુ પણ સરખું થશે. તો આશા રાખું કે બાળ મિત્રો તમને આ વીડીયો છે ક્યાંથી જોવું તે સારી રીતે સમજાઈ ગયો હશે. ફરી મળીશું આગળના વિડીયોની અંદર, ત્યાં સુધી આવજો. વીડીયો અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.